વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીનું મોટું નિવેદન. પાલિકાના અર્બન ઇનોવેશન ઇન્ફ્રા સમિટમાં નિવેદન આપ્યું છે. વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું. અમદાવાદ, સુરત, રાજકોટ કરતા વડોદરા વિકાસમાં પાછળ રહી ગયું તેવું જણાવ્યું.
મને જ્યારે પાર્ટી પ્રેસિડેન્ટ તરીકેનું પદ મળ્યું એ પહેલાં હું આરએસએસમાં કામ કરતો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. થોડી ભૂમિકા આપીશ તો હું શું વિચારું છું ને કેમ વિચારું છું એ આપને ખ્યાલ આવશે. ત્યારથી મનમાં આવું ચાલ્યા કરે કે વડોદરાનું ડેવલપમેન્ટ બીજા બધા શહેરો કરતાં કેમ આપણે થોડા પાછળ છીએ એવું લાગ્યા કરે. કારણ કે અમદાવાદ પણ જોવાનું થાય, સુરત પણ જોવાનું થાય, રાજકોટ પણ જોવાનું થાય, પ્રવાસ પણ ઘણા કરતો હોય, એટલે મને આઈડિયા એવો આવે કે આવું કેમ છે. પરંતુ વડોદરા ધીમી ગતિએ આગળ અને મક્કમ રીતે આગળ વધતું શહેર છે.